ઓમ તત્સત. રાધે કૃષ્ણ, રાધે શ્યામ. ધર્મમ ચર સત્યમ વદ પુસ્તકનું નામ છે. પરમ ભાગવત મહેતા નરસિંહનું સાચું દર્શન, સંત રાધેશ્યામજી કૃત. પ્રકરણ નંબર 15, મહાસતી મીરા. મીરાબાઈ પરમ વૈષ્ણવ રાઠોડરાવ દુદાજીના પૌત્રી અને તેના ઘરમાં શ્રી ભગવાનની સેવા, તેથી બાળપણથી તેને ભક્તિના સંસ્કાર હોય. તેનું લગ્ન તે વખતના રાજપૂતોમાં સૌથી ઉત્તમ કુળના ધર્મશીલ ચિત્તોડના રાણા સંગના પુત્ર ભોજરાજ સાથે થયું હતું. અમુક વર્ષ પછી તેનો દેહ બાબર સાથેના યુદ્ધમાં રણમાં પડ્યો. તે પછી જ મીરાબાઈ પ્રગટ ભક્તિ કરવા લાગ્યા. એટલે તેના પતિ રાણાએ કષ્ટ આપ્યાની વાત તદ્દન અસંભવિત, છતાં કવિ લેખકોએ હળહળતું જૂઠાણું લખ્યું છે. મેવાડના ઉદયપુર વગેરે રાજમાં ત્યારે એવી આકરી ઓઝલ હતી કે 5 વર્ષનો છોકરો પણ અંતઃપુરમાં જઈ શકે નહીં. તેમ લગ્ન પછી રાણી દેહત્યાગ સુધી ક્યાંય બહાર જાય નહીં. પણ પ્રેમ ભક્તિ પ્રગટ થાય ત્યારે પ્રભુ પ્રેમનો ઉદ્રેક વધી જતા દેહનું પણ ભાન ન રહે. તેથી પુરુષનું પુરુષપણું ને સ્ત્રીનું સ્ત્રીપણું પણ ભૂલાઈ જાય. કેમ કે ભગવદ્ ભાવનો આવેશ એવો ઉર્જિત હોય છે કે તે જીવને સિંહ સમાન બનાવે છે. તેથી લોકશિષ્ટાચાર, લોકલજ્જા ને લોકરીતના બંધન રહી શકતા નથી. પ્રેમાસક્ત ભક્ત તો લૌકિક ને વૈદિક બંને બંધનને વટી જાય છે. તેથી કુળ જાતના અભિમાની ગાદીપતિ તેના દિયર રાણા વિક્રમાદિત્યની રાણી વગેરે બીજા કુટુંબીજનોને મીરાનું આવું વર્તન ઉતરતું લાગ્યું હોય, તેથી ટીકા કરી મીરાને તેમ ન કરવા કહ્યું હોય. ગાદીપતિ રાણાને પણ ન ગમ્યું હોય, કેમ કે ભગવાન કરતાં લૌકિક મોભા મલાજાનું જોર વિશેષ હોય. તો પણ તેના દિયર રાણાએ મીરાને મારી નાખવા માટે અનેક ઉપાયો યોજ્યા. તે બધી વાતો પ્રહલાદને મારી નાખવા માટે તેના પિતાએ લીધેલા ઉપાયો જેવા જ કલ્પિત છે. કેમ કે તે સમયે રાજપૂતો ધર્મને જાણનાર, શૂરવીર ને ધર્મથી ડરીને ચાલનાર હતા. આજના જેવા કપટ તે કાળે ન હતા. તે કાંઈ ગંગાજળ કહીને ઝેરનો પ્યાલો ને શાલિગ્રામ કહીને નાગ ન મોકલે.
ઝેર દેવું હોય તો ગુપ્ત રીતે આપી શકાય. ઝેરનું ગંગાજળ ને નાગનો શાલિગ્રામ થઈ જાય તે વાત પણ કુદરતમાં ન બની શકે તેવી અસંભવિત છે. વળી તે સમયના શૂરવીર રાજપૂતો કદી તલવાર લઈને સ્ત્રી ઉપર હાથ ન ઉગામે. અહીં તો તેના પૂજ્ય ભાભી હતા, છતાં રાણો મારવા ગયા તો એકને બદલે બે ચાર ને પછી ચારે કોર મીરા દેખાણા, પાંદડે પાંદડે ભગત દેખાણા તેવી જ આ વાત. આ નાટકકાર કે સાહિત્યકારની બનાવટ. મીરાબાઈ પોતે પ્રેમ ભક્તિમાં એટલે વિરહ દશામાં ઉન્મદ હોવાથી તેણે ભાવ, પ્રેમ, વિનય ને વિરહના પદો પોતાની મેવાડી ભાષામાં લખેલા છે. ઉપરાંત મીરાબાઈનો ભાવ જોઈને હિન્દુસ્તાનના કવિઓએ હિન્દીમાં તે દર્શક પદ લખ્યા છે. તેમાં બાઈ મીરા કહે પ્રભુ ગિરિધર નાગર એમ હિન્દીમાં નામાચરણ આવે છે. પણ ગુજરાતીમાં મીરાબાઈને નામે જે પદો ગવાય છે તે મોટે ભાગે કોઈ જાતના અર્થ વગરના ને કવિઓના કે નાટકકારોના દ્રશ્યો પરથી લગભગ મોટા પંથવાળા અબૂઝ લોકોએ જોડી કાઢેલા દેખાય છે. તેમાં સાધુ ચરણમાં વાસ દેશો કે સાધુ ચરણમાં જાસુ એવું નામાચરણ આવે છે. તો મીરાને સાધુ બાવાનો સંગ હતો? તેને તો શ્યામનો સંગ હતો. શ્રી કૃષ્ણમાં તન્મય જીવને સાધુ બાવાઓનો સંગ કરવાની જરૂર પણ શી? એક પદમાં આવે છે કે સાધુની સંગત તમે છોડી દ્યો મીરા, કરું પાટની પટરાણી રે. વિધવા ને સતી મીરાને પાટની પટરાણી ક્યાં થવું હોય? આ તો હલકા વર્ણના મોટા પંથવાળા લોકોએ પોતાનો વેદ વિરુદ્ધ પંથ પુષ્ટ કરવા અને પંથના સાધુ બાવાનું જોર વધારવા આવા ખોટા કાલ્પનિક ભજનો જોડી કાઢ્યા છે. 500 વર્ષ પહેલાં દેશમાં આજની પેઠે વેશધારી બાવાના ટોળા ન હતા. બધા વર્ણ ને જાતિના લોકો કર્તવ્ય કર્મ કે કામ ધંધા છોડી દઈ વેશ લઈ રખડતા ન હતા. તે વખતે પ્રજામાં પણ ધર્મનું સાચું જ્ઞાન હતું. તેથી પરમાત્માને શરણે રહી પોતપોતાના કર્તવ્ય કર્મ કરનારા સદાચારી પુરુષો જ સાધુ ગણાતા.
આ પદોમાં ધર્મનું ભાન જ નથી. ભગવાનની ભક્તિ કરનાર કોઈ દી ભગવાનની આજ્ઞારૂપ ધર્મનો ઉચ્છેદ કરે નહીં. તો ધર્મપરાયણ ગૃહસ્થ ધર્મમાં રહેનાર રાણાને કે તેની યુવાન પુત્રીને મીરાબાઈ એવો બોધ ન આપે કે તમે પણ રાજપાટ છોડી દ્યો ને વૈરાગી થઈ જાઓ કે સાસરે ન જાઓ. પોતે પણ લગ્ન કર્યા હતા. ભક્ત તો દરેક જીવાત્માને તેની કક્ષા પ્રમાણે ધર્મ બતાવે. પ્રેમ ભક્તિ તો કર્મમુક્ત થાય પછી જ સંભવે. વ્યવહારમાં હોય તેને તો સત્કર્મયુક્ત ધર્મ જ બતાવે. વળી મીરા લગ્ન વખતે સર્વ મેલીને ભગવાનને શરણે પડ્યા ન હોય, તેથી પ્રેમ ભક્તિ પણ જાગૃત થઈ ન હોય. પિતાના ઘરના સંસ્કારથી ભક્તિભાવ હોય ત્યારે કુળના રિવાજ પ્રમાણે કુળદેવ, કુળદેવી કે ગણેશને નમવું પડે. ત્યાં નમે તેમાં ભગવાનની ભક્તિમાં ખામી આવે નહીં, કેમ કે સર્વરૂપે ભગવાન જ પ્રકાશે છે. છતાં નહીં નમે રે નહીં નમે શિર વિના ગિરધરલાલ, એવું કવિઓએ ને આખ્યાનકારોએ જોડી કાઢ્યું છે. શ્રી કૃષ્ણ ને શ્રી રામ પણ ક્ષત્રિયના પાઠમાં હતા ત્યારે કુળદેવ કુળદેવી બધાને માનતા હતા. ભક્તિ કરનાર તો શ્વાન ચાંડાલ સુદ્ધાને ભગવાનની મૂર્તિ માની અંતરથી નમે છે. એટલે કે કોઈની ધૃણા કે તિરસ્કાર ન કરતા તેમની પણ પીડા જાણે છે. અને આવું વર્તન તે જ સર્વવ્યાપી પરમાત્મા પ્રત્યેની ભક્તિ બતાવે છે. લોકમાં રાજાને પણ નમવું પડે તો દેવદેવીનો અનાદર કે તિરસ્કાર ખરો ભક્ત કદી કરે નહીં. અંતરમાં પોતાના ઈષ્ટ સ્વરૂપ પ્રત્યે અનન્ય શરણાગતિનો દ્રઢ ભાવ હોય, તેથી ધર્મ પ્રમાણે ઘટતો વર્તાવ કરે તો જ પ્રભુ રીઝે. વળી મીરાબાઈ દ્વારકાધીશની મૂર્તિમાં સમાઈ ગયા એમ લોકો માને છે, તે પણ ખોટી મોહની કથા છે. દ્વારિકામાં બેસાડેલી મૂર્તિ પણ મનુષ્યની ઘડેલી ને પથ્થરની, તેમાં સમાઈ ગયાની વાત અતિશયોક્તિવાળી કલ્પના જ છે. ચૂંદડીનો છેડો ચંપાતા રહી ગયો તો તેનું નામ નિશાન પણ મૂર્તિમાં નથી. લોકો આવી જ ચમત્કારી વાતો બીજા સ્થળની મૂર્તિઓ ને ભક્તો સંબંધી ચલાવે છે, જેમ કે ગૌરાંગ જગન્નાથજીની મૂર્તિમાં સમાઈ ગયા. આવી વાતો ચલાવવાનું એક કારણ એ છે કે મનુષ્યો ભક્તની પ્રથમની ભાવભક્તિની શરૂઆત હોય ત્યાં સુધીની સ્થિતિ જ જાણે છે ને સમજે છે, પણ પછી ચિત્ત ઠરી પરમાત્મામાં શાંત થાય તે સ્થિતિને જગતના જીવો જાણતા નથી. જુઓ ભાગવત એકાદશ સ્કંધ, અધ્યાય 14, શ્લોક 27. વિષયો ચિંતતુ ચિત્ત વિષયે જ રમી રહે, મને જ સ્મરતું ચિત્ત મારામાં શાંત થઈ ઠરે. પછી તેને તીર્થની સોચના ન હોય. બહાર જગતમાં પોતાનું રૂપ કે શક્તિ બતાવવા પરવા કે ઉમંગ ન હોય. પાઠ પૂજા, વ્યાખ્યાન આદિ ક્રિયાકર્મની પ્રવૃત્તિ પણ આપોઆપ બંધ પડે ને એકાંતવાસમાં પરમાત્મ રસમાં મગ્ન પડી રહે. આમ બહારનો દેખાવ બંધ થઈ ગયા પછીની ખરી સ્થિતિની સૂઝ જ પ્રજાને હોતી નથી. આથી ભક્તના યોગ માર્ગને બતાવવા જેટલી શક્તિ લેખકોમાં ન હોવાથી કેવળ પરચા પુરાણની વાતને રસમય બનાવે તેમાં નવા સાધકને ખોટા મોહ સિવાય કાંઈ ન મળે. તે તો ખોટા મોહથી કૂચે મળે. ભક્તિની શરૂઆતમાં તીર્થાટન, મૂર્તિઓના દર્શન, પ્રભુ ગુણગાન, કીર્તન, કથા, તપ, નિયમ વગેરે બધામાં ખૂબ ભાવ હોય ને આથી જ કેવળ પ્રભુમાં તન્મયતા ભાવિકને કેળવાય. પણ જેવું ચિત્ત વિષય માત્રથી અળગું થઈ આત્મામાં સ્થિર થાય ત્યારે ભક્ત પ્રભુ સ્વરૂપમય થઈ જાય છે. પછી તેને પ્રભુ ગોતવા ભટકવું પડતું નથી. મહેતાજીને તો એમને એમ ધર્મ સેવનથી જ આ સ્થિતિ સહજ થયેલી દેખાય છે. આથી તે ધ્યાન ધર ધ્યાન ધર નેત્રમાં નાથ છે એ પદમાં ગાય છે કે દેહીમાં દરસશે પ્રેમથી પરસશે અજબય અનુપમ મધુર મૂર્તિ. વળી કહે છે કે આપથી અન્ય અળગા દેખે નહીં, નરસિંહ પાશુ તે કોણ તાણી. આમ સુરતામાં અખંડ શ્યામ મૂર્તિ વસ્યા કરે. ગોસ્વામી તુલસીદાસજી મહારાજનું વિનયનું એક પદ લઈ રામપંથીઓએ જોડી નાખ્યું છે કે મીરાબાઈએ તુલસીદાસજીને પૂછાવ્યું ને તુલસીદાસે તેનો ખુલાસો કર્યો. આ કેટલું અસંભવિત! કેમ કે મીરાબાઈ તુલસીદાસજી પહેલાં લગભગ નરસિંહ મહેતાના અરસામાં થઈ ગયા. કારણ કે નરસિંહ મહેતા ને મીરાબાઈના જીવન પછી જ શ્રી વલ્લભાચાર્યનો સંપ્રદાય ગુજરાત ને રાજપૂતાનામાં સરળતાથી ચાલ્યો. આ બંનેના કાવ્યોમાં વલ્લભાચાર્યનું નામ જ નથી. વળી તુલસીદાસજીની રામભક્તિ દાસભાવની હતી, ત્યારે મીરાબાઈ તો વિધિ નિષેધથી પર હતા. આવી અનોખી સ્થિતિવાળા જે પ્રેમની ઊંચી અવધૂત દશામાં હોય તેમને કોઈને પૂછવાપણું રહેતું નથી. એને તો અંતરમાં વસેલા ભગવાન જ બધું ભાન આપે છે. આમ જ બધા સંપ્રદાયવાદીઓ પોતાના મહારાજની ખોટી મહત્તા વધારવા અવનવી વાતો બનાવી કાઢે છે. આવી જ રીતે જીવા ગોસાઈએ મીરાબાઈ સ્ત્રી હોવાથી તેને મળવાની ના પાડી એ વાત પણ બનાવટી છે. કેમ કે મીરાબાઈ સને 1600 પહેલાં થયા ને જીવા ગોસાઈ તો ગૌરાંગ પછી ઘણે કાળે એટલે 1600 પછી થયા. અકબરના પ્રસંગનું પણ તેવું જ સમજવું. આમ નરિયા જૂઠને ભજવાથી કદી પ્રજાનું કલ્યાણ થાય નહીં. ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય. દ્વારિકાધીશ કી જય. રણછોડરાય કી જય. નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.